ખમા ખમા ખમા. નીતિનભાઈ, કપૂર, રમેશ, દરેકને મારો ભગવાન રતી રતી જરૂર આપશે. તે હોય હું શિકોતર એક જ સલાહ આલું છું, ભુવા હોય એને ખોટું લાગે ભલે લાગતું ભાઈ, પણ આ દરેક વસ્તીને એટલું કહું છું, ભુવા ભૂપાળામાં ના પડવું. હું એક જ એવું ધમ છે કે ભુવા ભૂપાળાને એમ કહે કે ના પડવું હોય, અને હોય દર રવિવારે એ જ સલાહ આલતી હોય, પૂરું કરવાની તાકાત હોય તો પડવું. 10 જગ્યાએ જો એટલે 10 જગ્યાએ અલગ અલગ આવશે, કોઈ જગ્યાએ છેડો ના મળે એટલે કહે કે માં અમારે છેડા મળતા નહીં. પણ હું શિકોતર ચાર ચોકની માતા એવું કહું છું કે ભાઈ પડવું તો પૂરું કરી આલું, પછી ભુવાના દોષ કાઢવા એ નકામા છે. પોચ પૂનમો અંબાજી ભરી ના હારું થયું કે પાવાગઢ જો, પાવાગઢ ભરી કે ના હારું થયું કે હવે ચોટીલા જો. એટલે તમારી શ્રદ્ધા ના લાગે તો 10 ભુવા બદલો તો એ મતલબ નહીં, પણ તમારી શ્રદ્ધા હોય અને વતેડું તણખલા જેવું દેવ તો દેવ છે ભાઈ રમેશ. રસ્તામાં પથ્થર પડ્યો હોય, રોજ નમતા હોય ને તો એક વખત એના તમને જવાબ આલવો પડે, કારણ કે તમારી શ્રદ્ધા લાગી જશે. એટલે આજે હું જગતને શિકોતર ચાર ચોકમાં રહેનારી માતા વર રાખું છું ભાઈ જગતનો. હું શિવાનંદ જોગીની માતા મારા પારે આવ્યું છે, કોઈ દાડો રમેશ ખાલી હાથે નહીં મેલ્યું હોય, એની શ્રદ્ધા હશે તો 100% કામ કરીશ. શ્રદ્ધા કઈ કરું છું ભાઈ, કઈ કરું છું કે ભાઈ આજ થાચીને આયા હોય કે તારા પારે આયા છે માં, તો હું શિકોતર નિરાશ મિલતી નહીં. મનની તમારી આશા હોય પૂરું કરું છું. સાચું હશે, સાચું ભળાવશે તો એના ટોપો કરી આલું છું રમેશ. અને બીજું એવું કહું કહ્યું છે, કોઈ ભુવાની હાડાબારી ના રાખતા.
ભાઈ, હું આખા જગતની માતા છું, અઢારે આલમની માતા છું નીતિન. તે મને ડાયરેક્ટ ભણાવે તો કામ કરી દઉં છું અત્યારે. અને મારા પારે સૂરજ કોઈ દાડો આથમવાનો નહીં. હું શિવાનંદની ગોડી છું ભાઈ.
તું એ બોલતા કર્યા ને આ સત હોભળતું રહી ગયો. અમે નથી કર્યું, મારી શિકોતરે કર્યો છે. તું બોલતા કર્યા ને સત હોભળતું રહી ગયો. અમે નથી કર્યું, મારી શિકોતરે કર્યો છે. તારીને હાડકે તું જ ગુરુ પ્રભુ વાળા પાટ ભળાયા, તું સેવા કરીને મોકલ્યા, આ જગતે વધાયા. હતા કાચ કેરા કટકા તું કોહિનૂર બનાયા. એ હતા કાચ કેરા કટકા તું કોહિનૂર બનાયા.
તે ભાઈ, ચા પાણી ફેરવજો, આ મહેમાનો આયા ચા આલજો ભાઈ, પાણી આલો. તે પરેશભાઈ બોલીને બીજું બોલતી નહીં અને બોલું તો એમાં મીન મેક થવા નહીં દેતી. રમેશ, આટલા દાડે આ બનાવું તો બનાવું, પણ તમારી મારી દોર લાગે તો ભાઈ શ્રદ્ધાનો દેવ છું હું. શિવાનંદ યોગીની માતા કુંદન, હું તમારા સેવકની દેવી છું ભાઈ. તમે બધાય મન વાલા છો, આ બેઠી આખી જનતા મન વાલી છે. મારું કોઈ ભાઈ વાલ્યું દવાલ્યું છે નહીં. અને મારા પારે જે સતનો ટોપો લઈને આવ્યા છો તમે, આટલામાં બેઠેલામાં કદાચ કોઈ મનમાં વર્તા કરીને આવ્યું હોય તો હું પૂરા કરી આલું છું ભાઈ. તે વેળાની હું ચાર ચોકની માતા ખમા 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 બોલું છું ભાઈ. સંજય જેડી પાટ, હું શિવાનંદ જોગીની માતા છું ભાઈ.
ખમા સધી, સંજયની સધી ભાઈ. હે, સંજયનો ઢોલ ના હોય એટલે ગોણા ના ગવાય. હે, દેવ એવું મળે એટલે ફેમસ કરે. નીતિન, તારી શેષ ચેહર સધી જગતમાં ફરો, તમારા વર્તા હોય પૂરા કરે. હું શિગોતર સંજય બરોબરની મધરાતે કોલવડાના શેમાડા નમેતી નીતિન. આમ તો જો જાતી નહીં, એવાય નહીં, ભુવન જવાય નહીં દેતી, પણ એ દાડે ભાવ હતો નીતિનનો. અને નીતિને રમેલમાં દેવ શું છે ભાઈ, દેવનો પ્રસંગ શું છે, લાડ ચેવરીત લડાબા. એ દાડે કોલવડામાં જેટલા ભુવા આવ્યા છે એને ખબર પડી ગઈ છે, માતાઓ આવી છે એને ખબર પડી ગઈ છે. ભાઈ મહેમાન તે રમેશ દિલથી રમેલ કરીને દિલથી ખર્ચો કર્યો અને દિલથી માતાઓ રાજી થઈ થઈને ધૂણીને જઈ બધી. ભાઈ તે નીતિન પૂરની પાળ બંધાઈ ગઈ છે, તે મનની આશાઓ પૂરી કરશે મારો ભગવાન ભોળિયોનાથ, જરૂર તારા વાર્તા પૂરા કરશે એવું શિવાનંદ જોગીની માતા કહું છું ભાઈ. તે આ વેળાએ મારી પ્રજા છે ભાઈ, આજ તો મારા પારે આવી છે. હા, જગતમાંથી આવ્યા હોય, દેશ દુનિયામાંથી આવે છે લોકો, ટિકિટો કરાઈ કરાઈને આવે છે નીતિન. અને એનું જોય એટલે પરમાણે આવી દઉં છું ભાઈ કે ચોય બાચી રાખ્યું નહીં પરેશભાઈ. તે રમેશ ડોલરે લાઈન, પાઉન્ડે લાઈન, યુરોએ લાઈન, બધું લાઈ રહી હોય, પ્લાસ્ટિકના પૈસા હોય લાઈન ઉડાડ્યા. એ શિગોતર કોમ કરવું તો જાતી નહીં, પણ કહી દઉં કે ભળાયું હોય તો પૂરું કરી આલો વધારે હુઆ. તે જગ્યા કરો ભાઈ. હા, તે ભાઈ, દરેકનું ટોપું હું શિગોતર કરી દઈશ અને.